વડોદરાની મહિલાઓ મહિલા સશક્તિકરણના સંદેશ સાથે 10 મહિલા બાઇકર્સ નડાબેટ જશે અને શહેરની શાળાના બાળકોએ બનાવેલી 150 રાખડીને સૈનિકોને આપવા માટે એકત્રિત કરાશે, જે રાખડી મહિલા બાઇકર્સ ગ્રુપ એન્ડ વિલ્સની 10 મહિલાઓ નડાબેટ પર તૈનાત સૈનિકોને રાખડી બાંધવા 7 કલાકમાં 350 કિલોમીટરનું અંતર કાપશે. જે અંગે વધુ માહિતી આપતા ગ્રુપના એક્ટિવ રાઇડર રીચા પટેલે જણાવ્યું હતું કે આજે 1 વાગ્યાની આસપાસ ફ્લેગ ઓફ કરીને સાંજ સુધીમાં પહોંચી જવાશે. ત્યારબાદ 15મી ઓગસ્ટે પરેડ, બાઇક રેલી સહિતના કાર્યક્રમમાં સહભાગી થઈ તેઓ 15મી ઓગસ્ટના દિવસે સાંજે વડોદરા પરત ફરશે. આ બાઇક યાત્રા કરવાનો તેઓનો મુખ્ય હેતુ રાજ્યની મહિલાઓમાં મહિલા સશક્તિકરણનો સંદેશો આપવાનો છે, તેમજ શહેરની વિવિધ સ્કૂલોના બાળકોએ બનાવેલી રાખડીઓ બીએસએફના જવાનો સુધી પહોંચાડી તેમને રાખડી બાંધવાનો છે. તે સાથે જ નડાબેટ આપણા ગુજરાતનું આકર્ષણનું કેન્દ્ર છે, જ્યાં જવાનો દ્વારા પરેડ અને અન્ય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે વિશે લોકોમાં જાગૃતતા નથી. લોકોને વાઘા બોર્ડરનું આકર્ષણ વધુ છે, ત્યારે ગુજરાતમાં આવેલી આ gujarat પાક સરહદ વિશે લોકોમાં જાગૃતતા લાવવાનો તેઓનો ઉદ્દેશ્ય છે. તેઓ પાસે 150થી વધુ રાખડીઓ આવી છે, જે સૈનિકો સુધી પહોંચાડાશે અને ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે કે આ રાખડીઓ તેઓ 18 ઓગસ્ટના રોજ તેમના ઓફિશિયલ રક્ષાબંધનની ઉજવણી નિમિત્તે બનશે, જેમાં શહેરની રીચા પટેલ, અનુષ્કા પાઠક, કીર્તિ દેસાઈ, દિશા ગુરુગોપાલન, જાહ્નવી રાણા, આરતી કદમ, તૃપ્તિ પાંડુવા, બંદના લાલવાણી, કિંજલ રાજ અને હિતેશ્રી સેનગુપ્તા આ બાઇક યાત્રામાં જોડાશે.
અમારું બરોડાનું ગ્રુપ છે વિંગ્સ એન્ડ વ્હીલ્સ, જે ખાલી વુમનનું જ છે અને આજે અમે બેડા જઈએ છીએ. બેડાના ત્યાં ઇન્ડો પાકિસ્તાન સરહદ છે, ત્યાંના જે જવાનો છે એના માટે રાખડી લઈને જઈ રહ્યા છે અને એમની સાથે કાલે પરેડમાં પણ અમે ભાગ લઈશું.
શું પર્પઝ શું છે?
પર્પઝ એવો જ હતો કે ઘણા ટાઈમથી ઇન્ડો પાકિસ્તાન અમારે જવાનું બાકી હતું અને 15મી ઓગસ્ટ છે, તો એ પર્પઝના હિસાબે અમે વિચાર્યું કે આ જ દિવસ અમે નક્કી કરીએ તો જવાનો સાથે મળી પણ શકાય અને એમને રક્ષાબંધન નિમિત્તે રાખડી પણ બાંધી શકાય.
કેટલા કિલોમીટર છે આ?
ટોટલ 700 કિલોમીટર છે બરોડાથી બરોડા.
કેમ આજ આ વસ્તુ કેમ આ તૈયાર કરી?
અમારું એક વુમનનું છે કે દર વખતે અમે કોર્સ રાઈડ કરીને રાઈડ કરીએ છીએ, જ્યારે પણ લોંગ રાઈડ કરીએ છીએ, અને એટલા માટે આજે અમે આ નક્કી કર્યું કે 15 ઓગસ્ટના નિમિત્તે જ અમે આ રાઈડ કરીએ, જેથી બંને પર્પઝ સોલ્વ થાય અમારો.
વિંગ્સ એન્ડ વ્હીલ્સ કરીને અમારું જે ગ્રુપ છે એ રાઇડર્સનું ગ્રુપ છે. ઘણી બધી રાઇડર્સ અમારી સાથે જોઈન્ટ છે, જે લેડીનું જ ગ્રુપ છે અને લેડીથી જ ચાલે છે. અને અમે કેટલા ટાઈમથી અમે વિચારી રહ્યા છે કે અમને લોકો જાય છે india પાકિસ્તાનની બોર્ડર ઉપર, તો આપણા અહીંયા ગુજરાતનું એક મેઇન જે નડાબેટ કરીને છે, ત્યાં આપણું india પાકિસ્તાનની બોર્ડર આવેલી છે. તો ત્યાં અમે 15મી ઓગસ્ટનું સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. અને વિંગ્સ એન્ડ વ્હીલ્સ અમારું જે ગ્રુપ છે, એમણે અત્યાર સુધીમાં 10,000ની ઉપર સેનેટરી પેડ્સ ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે, ઘણા બધા પ્લાન્ટેશન્સ કરેલા છે અને એનજીઓના જે બાળકો છે એ લોકોને જે રાખડી બનાવેલી છે એ રાખડી અમે લઈને વીર જવાનોને અમે બાંધવાના છે. તો રક્ષાબંધનનું પર્વ છે, સાથે સાથે 15મી ઓગસ્ટનું પર્વ છે અને gujaratમાં મહિલાઓ સેફ રાઇડિંગ કરી શકે છે એ માટે અમે પર્પઝથી જઈ રહ્યા છે.
શું મેસેજ આપશો?
અમે મેસેજમાં એવું આપવા માંગીએ છીએ કે આપણું gujarat છે અને સેફ gujarat છે, તો મહિલાઓ બહાર નીકળો અને પોતાના સપના સાકાર કરો. જે લોકોને અંદરથી એવું છે કે અમને રાઈડ કરવી છે તો અમારી સાથે જોડાઓ. અને 15મી ઓગસ્ટ છે, તમારા બધાની રાખડીઓ અમને મળી ગઈ છે અને એ રાખડીઓ અમે બધી મહિલાઓ ત્યાં જઈને પહોંચાડી રહ્યા છે.